નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ગુજરાતમાં વાવાઝોડું ભારે આગાહી, ચેતજો મોટી આગાહી. ચોમાસું લાંબુ, પરેશ ગોસ્વામીની આગાહી જાણી લો. ખેડૂતોને મફત બિયારણ, મોટી જાહેરાત. આજના મોટા સમાચાર. ફરી ખેડૂતોને દસ કલાક વીજળી, મોટો નિર્ણય. બે હજાર લાયસન્સ રદ, વાહન ચાલકો સાવધાન, મોટા સમાચાર. મગફળી ટમેટા, મોટા સમાચાર. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ગૌશાળા સહાય, નવી ટોલટેક્સ સિસ્ટમ જાણીશું. પણ એ પહેલા જે પણ મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રોને જણાવી દેવાનું, વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી નાખી છે. અંબાલાલ પટેલે ફરીવાર ગુજરાતમાં વાવાઝોડાની આગાહી કરી છે. સામાન્ય રીતે ઓક્ટોબર મહિનામાં વાવાઝોડા બંગાળના ઉપસાગરમાં બનતા હોય છે, પરંતુ આ વર્ષે ઓક્ટોબર મહિનાની અંદર અરબ સાગરમાં પણ વાવાઝોડું બનશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. જોકે ખાસ કરીને બંગાળની ખાડીમાં બનતા હોય, પરંતુ આ વર્ષે અરબ સાગરમાં વાવાઝોડું બનશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. બે ઓક્ટોબર સુધીમાં અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને બાર તારીખથી લઈને અઢાર તારીખની વચ્ચે વાવાઝોડું સક્રિય થઈ જાય એવી ધારણા, એવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો બાર તારીખથી અઢાર તારીખની વચ્ચે વાવાઝોડું અરબ સાગરની અંદર સક્રિય થાય એવી શક્યતા અંબાલાલ પટેલે કીધી છે, એટલે વાવાઝોડું આવશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. પરંતુ પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે એના વિશે પણ જાણી લઈએ. પરેશ ગોસ્વામીએ કીધું છે કે વાવાઝોડાની અફવા ખોટી છે, આ બધી અફવા ફેલાઈ રહી છે, વાવાઝોડું હજી સક્રિય થાય એવી કોઈ સક્રિયતા નથી. એટલે જે લોકો વાવાઝોડાની અફવા ફેલાઈ રહ્યા છે અફવા જ છે, વાવાઝોડું હાલ સક્રિય થાય એવી કોઈ પણ શક્યતા દેખાતી નથી. તો પરેશ ગોસ્વામીએ કહી દીધું છે વાવાઝોડું નથી બનવાનું, અંબાલાલ પટેલ કહે છે વાવાઝોડું બનશે. આ મોટા સમાચાર મળી રહ્યા છે. આ બંને આગાહી વિરોધાભાસી જોવા મળી છે. આની સાથે સાથે પરેશ ગોસ્વામી એવું પણ કીધું કે આ વખતેનું ચોમાસું લાંબુ છે, નવ તારીખ સુધી આ વખતે ચોમાસું રહેશે. સામાન્ય રીતે સાત આઠ તારીખની આસપાસ છૂટાછવાયા સામાન્ય વરસાદની શક્યતા હજી પણ જોવા મળી છે. જોકે પાંચ ઓક્ટોબર સુધીમાં આખા ગુજરાતમાંથી ચોમાસું વિદાય લેતું હોય, પરંતુ આ વખતે થોડું ચોમાસું લાંબુ રહેશે, આવી પણ આગાહી પરેશ ગોસ્વામી કીધી છે. તો વાવાઝોડાને લઈને બંને આગાહી વિરોધાભાસ છે, મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને મફત બિયારણ, મોટી ખુશખબર દરેક ખેડૂતો માટે આવી ગઈ છે. દેશને ખાદ્ય તેલમાં આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકારે આ સૌથી મોટો નિર્ણય કર્યો છે. ખેડૂતોએ વધુને વધુ ખાદ્ય તેલની ખેતી કરતા થાય, તેલીબિયા પાકોની ખેતી કરતા થાય, એ મિશનને મંજૂરી આપવા માટે હવે બિયારણ મફત આપવામાં આવશે. જે તેલીબિયાના બિયારણો હોય એ ખેડૂતોને આપવામાં આવશે. તો ખેડૂતોને તેલીબિયા પાકોના સારા આબોહવાવાળા અને અનુકૂળ બિયારણો આપવામાં આવશે. આ મોટામાં મોટી જાહેરાત કરવામાં આવી છે. તો કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે.
આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દેશના એકવીસ રાજ્યોના ત્રણસો ને સુડતાલીસ જિલ્લામાં શરૂ કરવામાં આવશે. તો મોટા સમાચાર છે, મફતમાં ખેડૂતોને તેલી બિયા પાકોના બિયારણ આપવામાં આવશે, ખુશખબર. ત્યાર પછી મિત્રો, ખેડૂતોને ફરી દસ કલાક વીજળી આપવાની માંગ થઈ રહી છે. ગુજરાતના ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા મગફળી પકવતા વિસ્તારમાં દસ દિવસ માટે દસ કલાક વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં દસ દિવસ સુધી ખેડૂતોને દસ કલાક વીજળી આપવાની જાહેરાત થઈ હતી, પરંતુ હજી રેતાળ વિસ્તારમાં મગફળીના પાકને પિયતની જરૂર છે. તેથી કિસાન સંઘ દ્વારા હજી દસ કલાક વીજળી આપવાની માંગ કરવામાં આવી છે. દસ દિવસ કરતાં પણ વધારે હજી પણ વીજળી આપો એવી માંગ કરવામાં આવી છે. તો ફરી દસ કલાક વીજળી આપવામાં આવશે કે નહીં આવનારા સમયમાં ખબર પડશે, પરંતુ અત્યારે કિસાન સંઘ દ્વારા માંગ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારે કર્યો મોટો નિર્ણય. હવે ટમેટાના ભાવમાં જે ઉછાળો જોવા મળ્યો છે ત્યારે હવે ટમેટાની સ્થિતિ કાબૂમાં આવે એ માટે સરકારે સસ્તા ભાવે ટમેટા વેચવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ઓક્ટોબર માસમાં ટમેટાના ભાવમાં ઓગણચાલીસ ટકાનો વધારો થઈ ગયો છે. ગયા મહિને સરેરાશ ભાવ ચુમ્માળીસ રૂપિયા પ્રતિ કિલો હતો, જે અત્યારે વધીને બાસઠ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. અને સરકારી આંકડા મુજબ જથ્થાબંધ બજારમાં ટમેટાની કિંમત પ્રતિ ક્વિન્ટલ પાંત્રીસો ને બાસઠ રૂપિયાથી વધીને પાંચ હજાર પિસ્તાળીસ રૂપિયાએ પહોંચી ગઈ છે. તો આ સ્થિતિને સંભાળવા માટે સરકાર હવે પાસઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટમેટા વેચવાનો મોટો નિર્ણય કર્યો છે. તો પાસઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટમેટા વેચશે, મોટા સમાચાર છે, કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. ત્યાર પછી મિત્રો, વાહન ચાલકો સાવધાન, લાયસન્સ રદ થઈ રહ્યા છે. બે હજાર જેટલા લાયસન્સ રદ કરવાની મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ધ્યાન રાખી લેજો, હાઈકોર્ટે જે સૂચના આપી હતી એને ધ્યાને રાખીને ટ્રાફિક પોલીસ અત્યારે તનતોડ મહેનત કરી રહી છે, કાર્યવાહી કરી રહી છે. જે લોકો ટ્રાફિક નિયમનો ભંગ કરે છે અને પકડી પાડવામાં આવી રહ્યા છે એવા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મોટા સમાચાર. ડીસીપી સફીન હસન દ્વારા મોટી માહિતી જણાવવામાં આવી છે કે અત્યાર સુધી બે હજાર જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટે રિપોર્ટ આરટીઓને મોકલવામાં આવ્યો છે. એટલે આરટીઓની અંદર બે હજાર લોકોના લાયસન્સ રદ કરવાનો રિપોર્ટ મોકલવામાં આવ્યો છે. આ સૌથી મોટા સમાચાર છે. તો બે હજાર લોકોના લાયસન્સ રદ થઈ શકે છે. આ સૌથી મોટા અગત્યના, વાહન ચાલકો સાવધાન રહેજો, ટ્રાફિક નિયમનું પાલન કરજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગૌશાળા સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ ખેડૂત પોર્ટલ ઉપર રાજ્યની જેટલી પણ પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી ગૌશાળા છે, પાંજરાપોળ છે, એમણે ગાય અને ભેંસ વર્ગના પશુઓના નિભાવ ખર્ચ માટે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના શરૂ કરી છે અને નિભાવ ખર્ચ આપવામાં આવશે. તો આની અંદર જેટલી પણ ગૌશાળા જે રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી છે, એમણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને અરજી કરવાની રહેશે. જો લાભ લેવો હોય તો પહેલી તારીખથી અરજી કરવાની શરૂ થઈ ગઈ છે અને પંદર તારીખ સુધી તમે અરજી કરી શકશો. તો આ મોટા સમાચાર છે, આઈ ખેડૂત પોર્ટલ ઉપર મૂકવામાં આવ્યું છે, તમે ફટાફટ જઈને અરજી કરી નાખજો. ત્યાર પછીના મિત્રો, કપાસના ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે. ઓક્ટોબર મહિનાથી કપાસની નવી સિઝન શરૂ થઈ ગઈ અને તેને ધ્યાને રાખીને કોર્પોરેશન દ્વારા પહેલી ઓક્ટોબરથી ગુજરાતમાં ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થઈ ગઈ છે. તો કપાસ પકવતા ખેડૂતો પહેલી ઓક્ટોબરથી પોતાનો પાક વેચી શકે છે. જે ખેડૂતોએ કપાસ પોતાનો વેચવો હોય તો પહેલી ઓક્ટોબરથી ખરીદી શરૂ થઈ ગઈ છે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો હવે નવી ટોલ ટેક્સ સિસ્ટમ આવશે, આખી જીપીએસ આધારિત સિસ્ટમ આવશે. હવે તમારું વાહન ટોલ નાકે ક્યાંય ઊભું રાખવાની જરૂર પડશે નહીં, ઓટોમેટિક તમારા ખાતામાંથી પૈસા કપાઈ જશે. તો મોટા સમાચાર છે, સરકાર હવે ગ્લોબલ નેવિગેશન સિસ્ટમ સેટેલાઇટ એટલે કે જીએનએસએસ લાવી રહી છે. આ જીએનએસએસ સિસ્ટમ સીધી સેટેલાઇટ દ્વારા કામ કરશે, એટલે તમે કેટલું અંતર કાપો છો, ક્યાંથી કેટલું ક્યાં વાહન ચલાવો છો, તમામ વસ્તુ સેટેલાઇટના આધારે ખબર પડી જશે. તમારે કાંઈ પણ વસ્તુ કરવાની નથી, જેટલું અંતર તમે કાપો છો એટલા તમારા પૈસા કાપી લેવામાં આવશે. તો તમારી ગાડીને ટોલ ગેટ ઉપર ઊભું રહેવું પડશે નહીં. આ સિસ્ટમમાં જો તમારું વાહન નેશનલ હાઈવે ઉપર તમે ચલાવો છો તો સેટેલાઇટને ખબર પડી જશે અને પહેલાંના પ્રાથમિક વીસ કિલોમીટર સુધી તમારા પૈસા કપાશે નહીં. વીસ કિલોમીટર કરતાં વધુ અંતર તમે નેશનલ હાઈવે ઉપર કાપો છો ત્યારથી તમારો ટોલ ટેક્સ ગણાવવાનો શરૂ થઈ જશે. તો વીસ કિલોમીટર તો મફત મુસાફરી કરવા દેવામાં આવશે, પરંતુ એનાથી ઉપર જશો એટલે તમારો ટેક્સ કપાવવાનો શરૂ થઈ જશે. તો મિત્રો, આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, સમાચાર ઉપર નજર કરીએ તો જમીનનું આધાર કાર્ડ બનશે. મિત્રો, જેવું આપણું આધાર કાર્ડ હોય એવું જમીનનું પણ આધાર કાર્ડ બનશે. આ આધાર કાર્ડને ભૂ આધાર કાર્ડ કહેવામાં આવે છે. આ આધાર કાર્ડમાં રાજ્યનો કોડ હોય, જિલ્લાનો કોડ હોય, ઉપજિલ્લાનો કોડ હોય, તમારા ગામનો કોડ હોય અને ખાસ તમારા જમીનના પ્લોટનો આઈડી નંબરનો પણ સમાવેશ કરવામાં આવે છે. આ નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ ઉપર તમને મળી જવાનો છે. જો તમારી જમીન તબદીલ કરાય તો પણ નંબર સેમ રહેશે અને વિભાજિત કરવામાં આવે તો પણ એ કિસ્સામાં તમારો નંબર એક જ રહેશે. આપણા આધાર કાર્ડમાં બાર અંકનો નંબર હોય એવી રીતના જમીનના આધાર કાર્ડમાં ચૌદ અંકનો નંબર હશે. તો જમીનનું પણ હવે આધાર કાર્ડ ટૂંક સમયમાં બનશે. આ મોટા સમાચાર મળ્યા છે. ત્યાર પછી મિત્રો, લાભ પાંચમથી મોટો નિર્ણય કરવામાં આવ્યો. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મોટો નિર્ણય ગુજરાતમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનના પાકની ટેકાના ભાવની ખરીદી લાભ પાંચમ પછી એટલે કે અગિયારમી નવેમ્બરથી ખરીદી શરૂ કરવામાં આવશે. તો જે ખેડૂતોને મગફળી, મગ, અડદ અથવા તો સોયાબીનની ટેકાના ભાવે માલ વેચવો હોય તો અગિયારમી નવેમ્બરથી ખરીદી શરૂ કરવામાં આવશે. આ મોટા સમાચાર છે, પરંતુ એના માટે પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરવાની તારીખ ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈ ગયું છે. એકત્રીસ ઓક્ટોબર સુધી તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. તો છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર છે. જો તમારે મગફળી, મગ, અડદ કે સોયાબીન વેચવું હોય ટેકાના ભાવે તો એકત્રીસ ઓક્ટોબર સુધીમાં રજિસ્ટ્રેશન કરાવી લેજો અને લાભ પાંચમ પછી તમે વેચી શકશો. આ મોટા સમાચાર કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા આપવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ કામના લાગ્યા છે. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.